એક તરફ કમોસમી વરસાદે પાકને નુકસાન પહોંચાડ્યું છે, તો બીજી તરફ અરવલ્લીના મેઘરજમાં ખેડૂતોને ડીએપી એટલે કે ડીએપી ખાતરની અછતનો સામનો કરવો પડી રહ્યો છે. ખાતર મેળવવા માટે ખેડૂતોને લાંબી કતારોમાં ઊભા રહેવું પડી રહ્યું છે, ત્યારે કાળા બજારના આક્ષેપો પણ સામે આવ્યા છે. મેઘરજના બજારમાં ખેડૂતોની ખાતર મેળવવાની લાંબી કતારો જોવા મળી રહી છે. છેલ્લા 2 દિવસથી ખેડૂતો ખાતર માટે વલખા મારી રહ્યા છે, પણ તેમને પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહ્યું નથી. એક તરફ કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકને મોટું નુકસાન થયું છે અને ખેતીની સ્થિતિ બેહાલ છે, તો બીજી તરફ નવા પાક માટે જરૂરી એવા ડીએપી ખાતરની અછત ઊભી થઈ છે, જેનાથી ખેડૂતો પરેશાન હાલમાં છે. ખેડૂતો માટે આ સમયગાળો ખૂબ કપરો છે. એક તરફ કુદરતનો માર અને બીજી તરફ તંત્રની કથિત નિષ્ફળતા અને કાળા બજાર. વહીવટીતંત્ર તાત્કાલિક ખાતરનો પૂરતો જથ્થો પૂરો પાડે અને કાળા બજારને અટકાવે તેવી ખેડૂતોએ માંગ કરી છે.
और मेरे को खातर 2 दिन से मैं आ रहा हूँ, 4 दिन हो गया लगभग। आज रोज चक्कर काटता हूँ, खातर अभी तक मिला नहीं है। तो मेरे सरकार से निवेदन है कि मेरे को खातर मिले, सबको मिले, मतलब सब पब्लिक, कितनी पब्लिक है, हजारों में पब्लिक है, रोज चक्कर, खाना पीना कुछ नहीं, बेचारे चाय भी ना यहाँ तरस रहे, तो कहाँ से क्या करेगा यूं। तो सरकार से मेरा यही निवेदन है कि हमको थोड़ा हेल्प करे और हमको खातर पहुँचाए। बाकी हमारा कोई लेना कोई ऑप्शन नहीं, बस। और 2 नंबर वाला जो मिलता है वो हमारे से पहुंचा ही नहीं जाता है। वो 2500 2600 रुपये में देते हैं 2 नंबर में, कहाँ लेने जाए हम, कहाँ ढूंढे। और इस साल हमारा फसल भी बिगड़ गया, इसलिए निवेदन है कुछ भी करके हमको बारबत्री खातर मिलने। या।
મારું નામ જેશાભાઈ નોનાભાઈ ડાભી, ગામ ડામરટુંડા. ખાતર કાલે આવ્યા હતા, ખાતર મળ્યું નહીં. 5 વાગ્યા ઘણું નહીં મળ્યું. પાછા આજે 6 વાગતાના એની ઊભા છીએ. 6 વાગ્યા અત્યારે ખાતરનું આવે ખરું, પણ ચો જાય એ કોઈ ખબર પડતી નથી. અને આજે ફરીથી ખાતર મળે કે નહીં મળતું એ કોઈ હજી સંઘ ખોલ્યું નથી.
શું માંગણી છે તમારી?
ખાતરની જ, અમે ખેડૂત છીએ, બરાબર. એના માટે કોઈક પર્યટન થાય તો કરો મારા સાહેબ.